નમસ્કાર. ચાલો આજે એક એવા વિષયમાં ઊંડા ઉતરીએ જે હંમેશા જિજ્ઞાસા જગાવે છે, સ્વર્ગનું રાજ્ય. આખરે એ છે શું? શું એ કોઈ વાસ્તવિક જગ્યા છે? અને સૌથી મોટો સવાલ, ત્યાં કોણ જઈ શકે છે? ચાલો આ સ્લાઇડ્સ દ્વારા આ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. એક સામાન્ય માન્યતા છે, ખરું ને, કે બસ વિશ્વાસ કરી દો એટલે સ્વર્ગમાં જગ્યા પાક્કી. પણ શું ખરેખર આટલું જ પૂરતું છે? આ એક એવો સવાલ છે જે આપણને આ વિષય પર ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરે છે. પણ જુઓ, આ વાક્ય બધું જ બદલી નાખે છે. એ સ્પષ્ટ કહે છે કે ખાલી મોઢેથી પ્રભુ પ્રભુ બોલવાથી વાત નથી બનતી. વાસ્તવિક પ્રવેશ માટે તો પિતાની ઈચ્છા પ્રમાણે ચાલવું પડશે. તો સવાલ એ થાય કે આ ઈચ્છા છે શું? તો આ પ્રવેશની શરતોને સમજીએ એ પહેલાં એ જાણવું તો જરૂરી છે ને કે આપણે ક્યાં પ્રવેશવાની વાત કરી રહ્યા છીએ. આ સ્વર્ગનું રાજ્ય આખરે છે શું? ઉપદેશ આને સમજાવવા માટે એક લગ્નના ભોજન સમારંભનું સુંદર રૂપક વાપરે છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે સ્વર્ગનું રાજ્ય કોઈ ભૌગોલિક સ્થાન નથી, પણ એક એવી અવસ્થા છે, એક એવું વાતાવરણ છે જ્યાં યહોવાનું શાસન સર્વોપરી છે. અને આ લગ્નના ભોજનનું ઉદાહરણ એ બહુ જ જબરદસ્ત છે. એ યાદ અપાવે છે કે આમંત્રણ મળવું એક વાત છે, પણ એ ભોજન સમારંભ માટે યોગ્ય રીતે તૈયાર થવું એ બિલકુલ અલગ વાત છે. આ ટાઈમલાઈન શું બતાવે છે? એ બતાવે છે કે આ આખી એક પ્રક્રિયા છે. આમંત્રણ તો અત્યારે જ મળી ગયું છે, એટલે તૈયારી પણ અત્યારે જ કરવી પડશે, કારણ કે ભવિષ્યમાં જ્યારે રાજ્ય સંપૂર્ણ રીતે પ્રગટ થશે ત્યારે આપણી આજની તૈયારી જ ગણાશે. તો હવે આવીએ મુખ્ય વાત પર. પ્રવેશ માટે જોઈએ શું? ઉપદેશ આપણને સાત ચાવીઓ આપે છે અને આ ચાવીઓ એક એવી માર્ગદર્શિકા છે જે આપણને સ્વર્ગના રાજ્યના દરવાજા સુધી લઈ જઈ શકે છે. જુઓ, આ રહી એ સાત શરતો. અને આ કોઈ વૈકલ્પિક સૂચનાઓનું લિસ્ટ નથી હોં. ઉપદેશ મુજબ આ તો પ્રવેશ માટેની આવશ્યક, જરૂરી શરતો છે. ચાલો આમાંથી કેટલીક પર થોડી નજીકથી નજર કરીએ.
ચાલો આ ત્રણ ચાવીઓને જરા વધારે ઊંડાણપૂર્વક સમજીએ. પહેલું છે બાળક જેવી નમ્રતા. આનો મતલબ બાલિશ બનવાનું નથી, પણ એક બાળકની જેમ શીખવા માટે હંમેશા તૈયાર રહેવું અને અહંકારને બાજુ પર મૂકી દેવો. બીજું, સતત તત્પરતા. પેલી દસ કુંવારિકાઓની વાર્તા તો યાદ જ હશે. પાંચ તૈયાર હતી, પાંચ નહીં. આ આપણને શીખવે છે કે આધ્યાત્મિક રીતે હંમેશા જાગૃત રહેવું કેટલું જરૂરી છે. અને ત્રીજું, સર્વસ્વનો ત્યાગ. આનો સીધો મતલબ છે કે યહોવાને આપણા જીવનની દરેક વસ્તુ કરતાં વધારે મહત્વ આપવું.
હવે અહીં એક બહુ જ મહત્વનો મુદ્દો આવે છે, જે સમજવો જરૂરી છે. ઉપદેશ આપણને બે અલગ અલગ રાજ્યો વચ્ચેનો તફાવત સમજાવે છે, યહોવાનું રાજ્ય અને સ્વર્ગનું રાજ્ય. આ બંનેને એક સમજવાની ભૂલ ન કરવી જોઈએ. તો આ બંનેમાં ફરક શું છે? જુઓ, યહોવાનો રાજ્ય એ અત્યારની વાસ્તવિકતા છે, જે અહીં પૃથ્વી પર વિશ્વાસીઓના સમુદાયમાં જોવા મળે છે. જ્યારે સ્વર્ગનું રાજ્ય એ આપણું ભવિષ્યનું લક્ષ્ય છે, આપણું અંતિમ ઇનામ, આપણી ફાઇનલ ડેસ્ટિનેશન છે, જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ. તો આપણી અંતિમ મંઝિલ શું? ઉપદેશ એકદમ સ્પષ્ટ છે. ખાલી ચર્ચનો સભ્ય બનવું એ તો સફરની શરૂઆત છે, અંત નહીં. અસલી ધ્યેય તો વિજયી બનીને એ નવા યરૂશલેમ, એટલે કે એ સ્વર્ગી નગરમાં પ્રવેશ કરવાનો છે. અને આ વચન જુઓ, કેટલું સ્પષ્ટ છે. નવા યરૂશલેમની નાગરિકતા દરેક માટે નથી. તે ફક્ત એવા લોકો માટે છે જે વિજયી થાય છે, જેઓ અંત સુધી વિશ્વાસમાં ટકી રહે છે અને જીવનના પડકારોનો સામનો કરે છે. તેમના માટે આ ઇનામ રાખવામાં આવ્યું છે. ટૂંકમાં, આખા ઉપદેશનો સાર શું છે? એ જ કે આપણું નામ કોઈ ચર્ચના રજિસ્ટરમાં છે કે નહીં તેનાથી બહુ ફરક નથી પડતો. અસલી સવાલ તો એ છે કે શું આપણું નામ સ્વર્ગના પુસ્તકમાં લખાયેલું છે? કારણ કે આપણો સંબંધ કોઈ સંસ્થા સાથે નહીં, પણ સીધો યહોવા સાથે હોવો જોઈએ. આપણે પ્રવેશ માટેની સાત ચાવીઓ જોઈ, બધું સમજ્યા. પણ આ બધી માહિતી પછી એક સવાલ તો ઊભો જ રહે છે. ખરેખર તૈયાર હોવાનો અર્થ શું છે? અને આ પ્રશ્નનો જવાબ એ તો દરેકે પોતાની જાતને જ પૂછવાનો છે.